નવરાત્રિ હિન્દુ ધર્મનો એક અત્યંત પવિત્ર અને આનંદમય તહેવાર છે. આ તહેવારનું નામ જ દર્શાવે છે કે તે નવ નવ રાતો સુધી ઉજવાય છે. આ તહેવારમાં માતા દુર્ગાના નવ રૂપોની પૂજા કરવામાં આવે છે. તેનો અર્થ અને મહત્વ આ પ્રમાણે છે. નવરાત્રિનું ધાર્મિક મહત્વ. 1. માતા દુર્ગાની ઉપાસના. આ તહેવારમાં દેવી દુર્ગાના નવ સ્વરૂપોના આરાધના થાય છે. તેઓ શક્તિ, ભક્તિ, ધૈર્ય, જ્ઞાન, સમૃદ્ધિ અને વિજયના પ્રતીક છે. 2. અસુર ઉપર વિજય. નવરાત્રિ એ સારા ઉપર ખરાબના વિજયનો સંદેશ આપે છે. માતા દુર્ગાએ મહિષાસુર રાક્ષસનો નાશ કર્યો હતો, જેનું પ્રતીક અંધકાર ઉપર પ્રકાશ અને અહંકાર ઉપર સત્યનો વિજય છે. 3. આધ્યાત્મિક શુદ્ધિ. ઉપવાસ, જાપ, ભજન અને પૂજા દ્વારા મન, વાણી અને કાયા શુદ્ધ બને છે. નવરાત્રિનું સામાજિક મહત્વ. 1. એકતા અને આનંદ. આ તહેવારમાં લોકો ભેગા થઈને ગરબા અને દાંડિયા રાસ રમે છે, જે સમાજમાં એકતા, પ્રેમ અને ભાઈચારો વધારવાનું કાર્ય કરે છે. 2. સંસ્કૃતિનું સંરક્ષણ. નવરાત્રિ દરમિયાન ગુજરાતી લોકસંસ્કૃતિના નૃત્ય, સંગીત, વેશભૂષા અને લોક પરંપરાઓ ઉજાગર થાય છે. 3. ઉત્સાહ અને ઊર્જા. આ તહેવાર જીવનમાં ઉત્સાહ, ઊર્જા અને નવી શરૂઆતનો સંદેશ આપે છે. આધ્યાત્મિક સંદેશ. નવરાત્રિ એ માત્ર તહેવાર નહીં, પરંતુ એક આત્મશક્તિ જાગૃતિનો સમય છે. તે આપણને શીખવે છે કે ભલે મુશ્કેલીઓ કેટલી પણ હોય, શ્રદ્ધા અને ધૈર્યથી સારા ગુણો અપનાવીને આપણે દરેક વિપત્તિને હરાવી શકીએ છીએ. નવરાત્રિના નવ સ્વરૂપો. 1. શૈલપુત્રી માતા, પ્રથમ દિવસ. પર્વતરાજ હિમાલયની પુત્રી. પ્રતીક: શક્તિ, સ્થિરતા અને અડગ સંકલ્પ. 2. બ્રહ્મચારિણી માતા, બીજો દિવસ. અર્થ: તપશ્ચર્યા અને જ્ઞાનની દેવી. પ્રતીક: ત્યાગ, સાધના અને આત્મશક્તિ. 3. ચંદ્રઘંટા માતા, ત્રીજો દિવસ. માથા પર અર્ધચંદ્ર ધરાવતી દેવી. પ્રતીક: શાંતિ, સમૃદ્ધિ અને સાહસ. 4. કુષ્માંડા માતા, ચોથો દિવસ. અર્થ: બ્રહ્માંડની સર્જનહાર. પ્રતીક: સૃષ્ટિ, આનંદ અને સ્વસ્થ જીવન. 5. સ્કંદમાતા, પાંચમો દિવસ. ભગવાન કાર્તિકેય સ્કંદની માતા. પ્રતીક: પ્રેમ અને કરુણા. 6. કાત્યાયની માતા, છઠ્ઠો દિવસ. અર્થ: ઋષિ કાત્યાયનના યજ્ઞથી પ્રગટ થયેલી. પ્રતીક: સાહસ, શૌર્ય અને દૈવી રક્ષા. 7. કાલરાત્રિ માતા, સાતમો દિવસ. અર્થ: અંધકારનો નાશ કરતી દેવી. પ્રતીક: દુશ્મનો ઉપર વિજય, ભયનું નિવારણ.
8. મહાગૌરી માતા, આઠમો દિવસ. અર્થ: અત્યંત સુંદર અને શ્વેતવર્ણા દેવી. પ્રતીક: શુદ્ધતા, સદ્ગુણ અને શાંતિ.
9. સિદ્ધિદાત્રી માતા. અર્થ: તમામ સિદ્ધિઓની પ્રદાતા દેવી. પ્રતીક: આધ્યાત્મિક જ્ઞાન અને પરમ શાંતિ. આમ, નવરાત્રિના દરેક દિવસે માતાના જુદા સ્વરૂપની પૂજા કરીને ભક્તો પોતાના જીવનમાં શક્તિ, જ્ઞાન, ધૈર્ય અને સમૃદ્ધિ મેળવવાની પ્રાર્થના કરે છે.